મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર સામે આવી રહ્યા છે, અમદાવાદમાં આગામી એક જાન્યુઆરીથી ફ્લાવર શો યોજાશે. પહેલી જાન્યુઆરીથી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ ખાતે દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરાય છે, ત્યારે પહેલી જાન્યુઆરીથી ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે. રિવરફ્રન્ટ ખાતે ગત વર્ષે ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. આ વખતે પણ અલગ અલગ થીમ સાથે ફ્લાવર શોની અંદર લોકોને આકર્ષિત કરતા ફૂલો દ્વારા અલગ થીમો તૈયાર કરવામાં આવી છે. વિવિધ દેશોના રંગબેરંગી ફૂલો કે જે આ વખતે આકર્ષણનું કેન્દ્ર બનશે. ફ્લાવર શોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન ટિકિટના દર સિત્તેર અને શનિવાર તેમજ રવિવારે સો રૂપિયા રહેશે. આઇકોનિક પ્રાણીઓના સ્કલ્પચર, ગરબા કરતી મહિલાઓ તેમજ વિવિધ પ્રકારના સ્કલ્પચર કે જે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. ગત વર્ષે જે રીતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું, આ વખતે પણ નવીનતા ભર્યા ફ્લાવરો દેશ વિદેશથી લાવવામાં આવશે. અલગ અલગ સ્કલ્પચર કે જે તૈયાર કરવામાં આવશે. રાત્રિનો નજારો કે જે પણ અદ્ભુત હોય છે. અલગ અલગ થીમ પણ અહીંયા તૈયાર કરવામાં આવશે. વિવિધ દેશોના રંગબેરંગી ફૂલો કે જે આકર્ષણનું કેન્દ્ર બનશે. સોમવારથી શુક્રવાર સુધી જેટલા પણ મુલાકાતીઓ આ ફ્લાવર શોની મુલાકાત લેશે તેમણે સિત્તેર રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે કે શનિવાર અને રવિવારના દિવસે સો રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. આઇકોનિક પ્રાણીઓના સ્કલ્પચર તૈયાર કરાયા છે. બીજી તરફ ગરબા કરતી મહિલાઓ છે જેને પણ તેવા પણ સ્કલ્પચર છે કે જે તૈયાર કરવામાં આવ્યા છે. બાળકો માટે પણ સવિશેષ અલગ અલગ નિત નવા કાર્ટૂન સ્કલ્પચર છે કે જે પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. અલગ અલગ ઝાંખીઓ પણ અહીં પ્રદર્શિત કરવામાં આવી છે અને રાત્રિનો નજારો કે જે પણ ખૂબ જ સુંદર લાગે છે. તો પહેલી જાન્યુઆરીથી ફ્લાવર શોને રિવરફ્રન્ટ ખાતે ખુલ્લો મૂકવામાં આવશે. ખૂબ જ સુંદર અને કેટલાય મુલાકાતીઓ તેમાં પણ અલગ અલગ જગ્યાએથી પણ આવતા લોકો કે જે આ ફ્લાવર શોની ખાસ મુલાકાત લેતા હોય છે, તેમાં પણ આ વખતે જે ટિકિટના દર છે તે સિત્તેર અને સો રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. દર વખતે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે આ ફ્લાવર શો અને પહેલી જાન્યુઆરીથી જ્યારે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે આખા ફ્લાવર શોને આખરી ઓપ આપવાની તૈયારી કરવામાં આવી રહી છે. નિત નવા ફૂલો કે જે વિદેશથી મંગાવવામાં આવ્યા છે, અલગ અલગ સ્કલ્પચર કે જે પણ આ વખતે તૈયાર કરવામાં આવ્યા છે. અહીં આવનાર મુલાકાતીઓ કે જેમણે આ બધા જ આકર્ષણને જોવા માટે સિત્તેર રૂપિયાની ટિકિટ ચૂકવવી પડશે. શનિવાર અને રવિવારના દિવસે સૌથી વધારે લોકો અહીંની મુલાકાત લેતા હોય છે મોટી સંખ્યામાં, ત્યારે ટિકિટના દર સો રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. આઇકોનિક પ્રાણીઓના સ્કલ્પચર પણ તૈયાર કરવામાં આવ્યા છે. આ સાથે ગરબે ઘૂમતી મહિલાઓના સ્કલ્પચર કે જે પણ અહીં તૈયાર કરવામાં આવ્યા છે અને પહેલી જાન્યુઆરીથી લોકો માટે આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, પહેલી જાન્યુઆરીથી ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવવાનું છે મુલાકાતીઓ માટે, શું શું આકર્ષણનું કેન્દ્ર બની રહેશે, ત્યાંથી વિગતો?
જી, ફરી એક વખત આ વર્ષે પણ જે અમદાવાદ મહાનગરપાલિકા છે તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે ફૂલો છે તે ફૂલોની એક નાનકડી દુનિયા છે તે તૈયાર કરવામાં આવશે. એટલે કે જે ફ્લાવર શો છે તે ફ્લાવર શો નું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પહેલી જાન્યુઆરીથી રિવરફ્રન્ટ ખાતે છે તે ફ્લાવર શો નું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે ફ્લાવર શોમાં મહત્વની વાત એ રહેશે કે જે વિવિધ પ્રકારના જે સ્કલ્પચરો છે તે સ્કલ્પચરો આકર્ષણનું કેન્દ્ર બનશે. ઓલિમ્પિક યોજવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ઓલિમ્પિકની થીમ ઉપરાંત ગરબા જે ગુજરાતની ઓળખ છે તે ગરબા કરતી નારી, વિવિધ પ્રાણી છે તે વિવિધ પ્રાણીઓના સ્કલ્પચર સહિત જે ફૂલોની જે વેલી છે, જે ફૂલોનો જે ધોધ છે તે ધોધ જાણે વહી રહ્યો હોય તે પ્રકારનું જે જે છે તે ફૂલોમાંથી વેલી તૈયાર કરવામાં આવશે. જે જોનારને એવું લાગશે કે જાણે ફૂલોનો ધોધ વહી રહ્યો છે. આ સાથે જે પતંગિયું છે તે પતંગિયુંનું પણ એક સ્કલ્પચર છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે. દેશ વિદેશના જે વિવિધ ફૂલો છે તે ફૂલો પણ અહીં લાવવામાં આવશે. કહી શકાય કે એક જ છત નીચે છે તે વિવિધ પ્રકારના જે ફૂલો છે તે ફૂલો જોવાની મજા છે તે લોકો જોઈ શકશે, માણી શકશે. જો કે મહત્વની બાબત એ છે કે જે ફ્લાવર શો છે તે ફ્લાવર શોને લઈને ખર્ચમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને તેને કારણે છે તે જે ફી છે તે ફીની રકમ પણ ગત વર્ષ કરતા વધારવામાં આવી છે, સિત્તેર રૂપિયા. અને શનિ અને રવિ જ્યારે વધારે ભીડ એકત્ર થતી હોય છે ત્યારે સો રૂપિયાની ફી રાખવામાં આવી છે. તો સાથે સાથે આ વખતે પ્રીમિયમ ટિકિટ પણ રાખવામાં આવી છે, એટલે કે વહેલી સવારે અને મોડી રાતે જે ટિકિટ છે તે પ્રતિ વ્યક્તિ દીઠ પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે ગત વર્ષનો જે ફ્લાવર શો છે તે ખૂબ જ લોકપ્રિય બન્યો હતો અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અમદાવાદના જે ફ્લાવર શોને છે તે સ્થાન મળ્યું હતું. નરેન્દ્ર મોદી વડાપ્રધાન દ્વારા પણ જે ફ્લાવર શોની છે તે મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે ગત વર્ષ કરતા પણ આ વર્ષે વધુ સારો ફ્લાવર શો યોજવાનું અમદાવાદ મહાનગરપાલિકા તંત્ર છે તે આયોજન કરી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ફ્લાવર શોને એક અઠવાડિયા જેટલો સમય બાકી છે ત્યારે જે ફ્લાવર શોની જે છે તે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હવે જોવાનું એ રહે છે કે ગત વર્ષ કરતા આ વખતનો ફ્લાવર શો કેટલો અલગ રહે છે. જી.
બિલકુલ ઝલક, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.